નિઝામપુરા વિસ્તારમાં આવેલા સ્મશાન ગૃહની બહાર ઉભરાતી ગટરોના કારણે લોકો પરેશાન થઈ ચૂક્યા છે. સ્મશાનમાં અંતિમ ક્રિયા માટે આવતા ડાઘુઓને ગટરના ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. આ સમસ્યાના ઉકેલ માટે સ્થાનિકોએ અનેક વખત કોર્પોરેશનમાં રજૂઆત કરી હોવા છતાંય કોઈ નિવેડો આવતો નથી. આખરે આજે સ્થાનિક રહીશોએ નિઝામપુરા સ્મશાનની બહાર મીડિયા સમક્ષ બળાપો ઠાલવ્યો હતો. નિઝામપુરા વિસ્તારના સ્મશાન ગૃહની બાજુના વિશ્રાંતિ પાર્કની બહાર ગટરના ગંદા પાણીનો ત્રાસ યથાવત છે. રસ્તા પર છેલ્લા એક મહિનાથી ગટરનું ગંદુ પાણી ફેલાયેલું છે, જેને લીધે મચ્છરનો ઉપદ્રવ વધી રહ્યો છે. છેલ્લા કેટલાક સમયથી કોર્પોરેશનમાં આ બાબતની રજૂઆતો કરવામાં આવી છે, છતાંય કોઈ નિવેડો આવતો નથી. આખરે કંટાળેલા લોકોએ આજે ભેગા મળીને કોર્પોરેશનના વિરુદ્ધમાં હોબાળો મચાવ્યો હતો. તેમનું કહેવું હતું કે એકાદ મહિનાથી એ ગટર ઉભરાઈ છે, પણ કોઈ જોવા નથી આવી રહ્યું.
આ વિશ્રાંતિ પાર્ક સોસાયટી છે, જે ડિલક્સ ચાર રસ્તાથી આવીએ જૈન મંદિર રોડ ત્યાં આગળ આવેલી છે. અને અહીંયા આગળ ચા છેલ્લા ચાર મહિનાથી અહીંયા આ પાણી, ગટરનું પાણી ઉભરાયા કરે. જ્યારે આ રોડ નવો બનાવ્યો ત્યારે એનું ખોદકામ થયેલું, એની પહેલાં થયેલું અને એની અંદર આ ગટર ઉભરાઈ. એને ઉભરાઈ પછી એ લોકોને અમે જણાવ્યું તો એ લોકોએ થોડું કામ કર્યું, પછી જતા રહ્યા. ચાર મહિનાથી અમે કોર્પોરેશનમાં રજૂઆત કરી રહ્યા છે, પણ કોર્પોરેશન કોઈ ધ્યાન આપતું નથી. અને અત્યારે પાણી હવે જો ફ્લેટની અંદર જવા માંડ્યું છે અને રોગચાળો ફાટવાની હવે ભીતિ છે. તો તમે મહેરબાની કરીને કોર્પોરેશન તાત્કાલિક આની પર પગલાં લે અને આ કામને ફટાફટ નિપટાવે. Because અહીંયા જો તમે આ પેનલ પણ છે આખી આ ઇલેક્ટ્રિકનું, ત્યાં પણ પાણી જાય છે, એના લીધે કાં કોઈ મોટો એક્સિડન્ટ થવાની બી શક્યતા છે. તો તમારી જોડે કોર્પોરેશનને આ ઇલેક્શન આવ્યું છે એ પહેલાં તમે આ બધી વાત પતાવી દો તો સારું.
આમાં પુનિત પાર્ક સોસાયટી નિઝામપુરા મુક્તિધામની બાજુમાં સમસ્યા એ છે કે પહેલાં જે ભૂખીનું પાણી હતું એ બેઠું નાળા નીચે જતું રહેતું હતું. અત્યારે પાંચ ફૂટ રોડ ઊંચો થઈ ગયો, હવે પાંચ ફૂટ અમારા ઘરમાં જ સીધું પાણી ભરાય. ગયા વર્ષે ત્રણ ઇંચ વરસાદ પડ્યો તો પણ અમારા ઘરમાં પાણી એક એક ફૂટ ઉપર ભરાણ હતું. અમે આને માટે દરેક ઓફિસની અંદર અરજી પણ આપી છે, દરેકને અંદર બરાબર ગટર શાખાને આપી છે, પછી આ રોડ શાખાને આપી છે, છતાં એ લોકોને કહ્યું તો કોઈ જવાબ આપ્યો નથી.
કોર્પોરેશનનો અણઘડ વહીવટ સામે આવે છે લાગે છે?
આ એવું લાગે છે કોર્પોરેશન કોઈ ધ્યાન આપતી નથી. પબ્લિકનું જે થવું થાય એમ, જેમ પેલી બોટમાં મરી ગયા તો મરી ગયા એના ગયા, બાકી કંઈ નહીં. એ રીતના અમે ડૂબી જઈશું તો અમારું જશે, અમારે નુકસાન થશે, એ અમારું ગયું. ગયા વખતે મારી એક કાર ને એક ગાડી બે પાણીમાં આવી ગઈ હતી તો બેને એક લાખ રૂપિયાનું નુકસાન ગયું છે.
આ અંગે કોર્પોરેશનમાં કોઈ રજૂઆત કરી છે?
હા, કોર્પોરેશન લખે છે, મારી પાસે એનું લખાણ પણ છે અને એને અરજી આપી, અરજી પણ છે મારી પાસે,
કોઈ નિરાકરણ નહીં આવતું?
કોઈ નિરાકરણ નથી આવ્યું.
તમારી શું માંગ છે?
અમારે એ માંગ છે આ પાણીનો નિકાસ થવો જોઈએ ભૂખીનો. અત્યારે જે પાંચ ફૂટ છે પાણી રોકાણ થયું, એનો પાણી જાય ક્યાં? નિકાસ જ બંધ કરી દીધી એ લોકોએ, ભૂખી નદી જ બંધ કરી દીધી. આ રીતના ભૂખી નદી બંધ, કોઈ દી વહેણ બંધ ના થાય.